રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. હાલો ને વાગી ગયા છે નવ, નવ ને પાંચ. આપણે જવું છે વાડીએ અને આમાં ટિંકુબેન હિચોલા ખાય છે, હિચકે હી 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 કરે છે. જો આમાં કુનાલીભાઈ આજે અમારે હે ને ઘરે ચકલીને બસું આવ્યું હતી રમાડે.
બાયણે હતું. ગમ્યું હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જોઈ ને હાથ ઉપર બેસી ગયું, ઉઠતું નથી કે ઉડે બહુ નથી ઉઠતું,
બહુ નથી. થોડુંક થોડુંક નીચે રાખતા ઉડે હે, નીચે રાખ ઉડે.
નકર વયું જાય તમારા હાથમાં રીએ નહીં.
થોડુંક ને
જો જાય એ જાતું નથી ભાઈ, એને અહીંયા જ રહેવું કુનાલીભાઈ પાસે.
કે કાંચ આપણે આમ એમ મોટું કરીને તો કઈ ન થાય.
બટકું ભર લે તો.
ના પડે જો.
હાલો તો ફટાફટ હે ને જો આપણે ચા આવી છે ને બનાવી લીધો અહીંયા, કેમ કે વા તાપ કરવામાં થોડી ઘાણી થાય એટલે મેં કીધું અહીંથી બનાવતો જાઉં એટલે ઉપાધિ નહીં. આપણે થોડુંક હાથી હાંકવાનું રહી ગયું નહીં, હાંકી લઈ પછી પાછા આવવાનું છે આપણે આ વાડીએ હાંકવા. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હવે મળીશું આપણે વાડીએ જઈને. તો હાલો વાગી ગયા છે ત્રણ અને મૂકી દીધો છે ચા. તમને આમાં ધુવાડો દેખાતો હોય છે, મને આખુંમાં આવે ત્યાં તો આમનો આવતો રહ્યો. પવન થોડોક વધારે છે ને તે ઘોરાય છે અને કોઈને પીવું હોય તો આવી જાવ. આપણે ચા પીને જવું છે લાલપુર જાહેર લેવા. તાબડતોબ પરિયાણ કરી નાખ્યું, વાવી જ દેવી છે. કેમ કે હું તમને બતાવે ખડો ત્રણ કે ચાર વાર ખેડ્યો અમે, ખેડી લઈને વાવવાની તૈયારીઓ કરીને ત્યાં વરસાદ આવી જાય. એ વાલી ખેરે એવું જ થાય છે. લાઈફમાં નક્કી કર્યું આજને આજ ખેડ્યો છે, હાકીને આપણે ખેડતા હતા, દાંતી બે ત્રણ ફેરે હાકી નાખી છે અને હવે ડાયરેક્ટ વાવી જ દેવી છે. અને ફટાફટ જો હમણાં ચા બનાવીને ઓલા ને દઈને ચા દઈ આવું અને પછી જવા દઉં લાલપુર અને ત્યાંથી લઈ આવું એક જુવારની બાચકું. બાચકું એટલે આપણે ત્રીસ કિલા જેવી જોહે અને એક ડીએપીની થેલી ગામમાંથી. તો હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને હે ને આપણે ઊણી ચડાવી દીધી, જો ફિટ કરીને જ રાખી. હવે સીધું હે ને ગામમાં જઈને દાંતિયા હતો હાંકતો તો હાકીને સોયડી સોડીને ઊણી ફિટ કરી જોડીને કમ્પ્લીટ રાખ્યું. હમણાં ગાયે ઘા લઈ આવું જાહેર અને પછી ઊણીમાં નાખી દઉં અને મંડું ગાયે ઘા વાવવું. આઈ ફરે વરસાદ આવે ને પહેલાં વાવી દેવું, નક્કી કરી લીધું. એટલે હે ને ગાયે ઘા ચા બનાવી લઉં ને પીવું હોય તો આવી જાવ. તો ઉભરાઈ જાય જો ઉફાણે આવી ગયો હે તો ફટાફટ હે ને. ઓહો ધુવાડો બહુ લાગે છે, આખુંમાં જ આવે છે. પવન હે ને આજ વધારે છે એટલે ઘોરાય છે થોડુંક. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો હવે પાછા આપણે હે ને જાહેર બહાર લઈ આવીને બધું કમ્પ્લીટ કરીને પાછા મળી હેઠે વાવવા જાય ને તઈ. તો આપણે હે ને ફાઇનલી જાહેર ને ડીએપી થેલી લઈ આવીને આવી ગયા પાછા વાડીએ. જારી એક આ ડીએપી ની ઠેલી છે ને ઉમાં હે ને મો બંધણું એમાં હે જાહેર. હવે હે ને જ્યાં અહીંયા જ ઓફર ભર લઈ એટલે મારે હે ને ખાલે ખાલીમાં હેઠે ઉપાડીને લઈ ના જવું, બેમાં નાખી દઉં, બે ઓફર ભર લઉં એટલે પછી ઉપાધિ નહીં. જ્યાં લોહી એટલે લઈ આવ્યો અને આ ચાકુ એથી ઠેલી દોરો કાઢી નાખું, ભરી લઉં, પછી જવા દઈ વાવવા. હાલો પછી હવે અહીંયા જઈને મળી, ફટાફટ ભર લઉં. કેમ કે ગયો તો લેવા એટલે થઈ ગયું થોડુંક મોડું એ, નકર હાંજે ખૂટશે નહીં વાવવાનું. પાછું સવારે જવું છે ઓલી વાડીએ આપણે આંકવા. તો ફાઇનલી હે ને આપણે જાહેર વાવી દીધી છે. જો આમાં બધે હેઠ ઓલે હેઠેથી લીધી હતી તે આમને માય સુધી વવાઈ ગઈ. હવે હે ને છેલ્લી આડી એક ઉથલ હે, આમ હાંકતો જાઉં ને પછી વયો જાઉં, પછી માથે હે ને બે ક્યારા કરવાના હે, એ કરી નાખી, પછી ઉઈણી છોડ નાખી. જો આમાં બધું માપે મેળે થયું. ડીએપી ઓફર ખાલી થોડુંક છે, એમાં બે ક્યારા થઈ ગયા અને જ્યારે આપણે લઈ આવ્યા હતા એમાં એટલી વહીતી, એટલે બધું થયું હે માપે મેળે. હવે ઉગે કેવી ગઈ જોવાનું હે. હાલો તો ફાઇનલી હે ને હેઠે વયો હેઠા મોસમ લઈ લઉં ને પછી ઉપર બે ક્યારા કરી દઉં, પછી ભેહું ને પાઈ લઈને એવું કરી બધું. દાવ આવી ગઈ ટીકુબેન. હાલો કેરમ રમવું હોય તો કોઈને ટિંકુ જ નહીં બરકે.
હા, હાલો કેરમ રમવું હોય
મારી દાવ આવી.
મારી દેજો એકસો.
આ બધા આપણે પાડેલા હો, તારા નથી.
રવાને
હા એ મેં પાડ્યા, જો એટલા પડી ગયા આપણે. કેની દાવ આવી? ટીકુ
મારી ટીકુ ટીકુ બેટા,
ભાણા મૂકવાનું નહીં.
હાલો પછી ગઈ તમારે કબ્બર પેલા
વાત ઝીણી થઈ છે.
જોઈને આમાં મન થાય એમ હાલે. જીમણો થી પાયર ઉપર જો પાયરું પડે એમનું માર દેવાનું.
માન ફૂટાયું બાઈ.
હા એ જોઈને
તમારે નવસો થયા. જો
આવી ગયું એમાં. લાવો ઓલું મારી દાવાય.
જો આ ચારસો,
મેગી ની રાખીને
આ જો આ હો બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો હે ને.
નવસો પડી ગયા આપણે ભાઈ.
આવડે ઉથલ ઉથલ
આપણે એકાય નહીં.
આપણે ચારસો ખાલી.
એ ટીકુબેન એક પૈડું ભાઈ, જો એક પૈડુંમાં ડિસ્કો કરીએ વળી. Cut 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 કરીએ.
હા, ભલે ને એક પડ્યો હોય, ગમે એ પડ્યા હોય.
એ અટકરીએ એક પડી ગયું.
આ ગયો માંડો. હાલો
જોયું ને, આને કહેવાય કેરમ ભાઈ.
સાચી કા
સાચી
મારી નાની
કેવું ફરવું લાગે મોટું ગાંઠ.
પડી જાય કે નહીં પડી જાય?
છક્કો મારો. પડી જાય, પડી જાય.
હું હાલો અંદર જઈ.
રેવા દે.
એમાં બહુ પીળું ના લે, માથે ધોરું થઈ ગયું ને.
ઓ
આ એક પીળા કર્યા.
જતો જતો.
એ અટકરે અટકરે
તો પીળો કલર ના કરાય, ધોરો જ કરાય. ગમે આ.
અસર
બે દાંત પડી ગયા,
કોઈ ઉપાધિ જ નહીં.
अपन કબસો થઈ ગયા.
બે દાંત પડી ગયા જમ્પિંગ જમ્પાક ના એમાં.
બહુ ધોરો.
ટિંકુ ને. હા,
હા,
એ વિડીયોમાં દેખાય
હાલો.
તો હાલો જો આપણે વાગી ગયા છે સાડા આઠ અને આમાં ટિંકુ બેન બનાવે છે ચિત્ર, મોબાઈલમાંથી જોવે છે એ એવું ઈ કે બનાવવું છે. જો આવું બનાવવાનું છે,
તો આવું
આપણે જોહી કેવું બનાવે, એવું જ બનાવે કે બીજું બનાવે. આ તો મોર ને એક કાલ જે આ બનાવ્યું હતું, આ મોર તો આપણે બતાવ્યું હતું ને એક આ બનાવ્યું.
અસર હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ.
भिंडे की सब्जी है
હા, ઓ ભાઈ આ તો
भिंडी की सब्जी
और सेव है, छाछ दूध બીજું કઈ
और क्या है?
સેવ હે ને કરારી ભીંડી છે,
भिंडी भिंडी है।
શાક ને રોટલો ભાઈ.
શું કર્યું?
હાલો વ્યારું કરવું તો આવી જાઓ.
ભીંડે ટમેટા મિક્સ.
હું હું મિક્સ છે,
ભીંડા ટમેટા એક ટમેટા
ભીંડા ટમેટા મિક્સ છે ભાઈ. કોઈને ખાવા હોય તો આવી જજો. કુનાલભાઈ કુનાલીભાઈ ખાઈને આવ્યા. કુનાલીભાઈ વ્યારું કરી લીધું. આમાં ટિંકુબેન જો ઓલો પીસડો લીધો છે, હવે
કેવું દોરો
ક્યાં જઈને ઊભો રહીએ, જે ઓમાં મોબાઈલમાં દેખાય એવું બનાવવાના હે. હવે જોઈ કેવું બને.
બંધ છે તો નહીં કે ખબર બંધ છે તો નહીં.
હે એવું નહીં બને. હવે આમાં કુનાલીભાઈ એમ કહે એવું નહીં બને, બાકી જો હું
બની જાય તો
આપણે કેવું બનાવે એવું બને કેવું બને.
તો જો બની જાય ને તો લાઈક ને શેર કરજો.
હા હાલો હવે હે ને ફટાફટ ખાઈ લઈ અને એમાં ટિંકુ બેન બનાવી લઈએ પછી જોઉં.